બાવળિયારી ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથોસાથ શ્રીમદ ભાગવત કથાનું આયોજન તારીખ ચૌદથી બાવીસ દરમિયાન કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદને પરમ પૂજ્ય મહામંડલેશ્વર રામબાપુએ સંબોધી અને સમગ્ર કાર્યક્રમ અંગેની પત્રકારોને માહિતી આપી હતી.
જય ઠાકર. આવનાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તારીખ સોળથી બાવીસ પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવાનું છે ગોપ જ્ઞાન કથા. આ નવ દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ પંદર, સત્તર ને ઓગણીસ સાથે બહેનો દીકરીઓનો હુડારાસ, એટલે કે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના દિવસે એકાવન હજાર બહેનો દીકરીઓનો હુડારાસ છે. તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગ્રામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, સાતસોથી આઠસો વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ નવ દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.